આ મારા બેટાને હવે ભેંસું ને હેસ્યું મારે પાવાની છે ને આ ભોંઘીડા પાડે રીજુ અને આખો દાડો ફાટક ફાટક કરે. હવે તો મારે તો કરવું છે, છોકરા એવો કંટાળ્યો છે ને જણ તણ લડીને આવે. આયા. અલ્યા સંપલ કાઢ, સંપલ કાઢ, વોશિંગ ના અલ્યા પણ સંપલ કાઢીને તો ના આવે ઘરમાં.
શું આખો દાડો બરખા બરખા કરો? આ તો સાફ થઈ જાય છે ઘર તો. શું હતું કહેજો.
કાયમ. એટલે શું હતું આ પોણીને પાવાનું ખેતરમાં?
હું તમે જો ને પાવા.
એટલે પણ મારે કરવાનું હવે, તારે તું કામ કરે એવડો છે ને હવે તું કરે. હવે આખો દાડો રખડ રખડ ના કરે. આ બધાના છોકરા.
પણ હું મારા કામે ગયો તો તમે જો.
એટલે પણ આ બધાના છોકરા કેટલું કામ કરે છે, તું બધા કામ કરતો નહીં, મારે તમે કરવાનું શું?
એ તો તમે આજનો દાડો પાયા પછી હું જઈશ.
એટલે હવે તો મારે જ જવું પડશે. હવે તારે પાવડો ચો મિલ્યો? હવે ઉલે પડ્યો, તારે હેડો જવું તારે. એટલે પછી તો હવે હું પોણી વાળવા જઉં છું અને તું ઓલા ખેતર હવે ઓટો મારી આવજી.
હા.
કોઈને એટલે આપણને રોજડા બધા.
પણ મારે તો કોને મેં જવું છે. એ ભાઈબંધો ઉભા વાટવી મારે.
એટલે ઓલા સો આખા સણ્યા બગાડે છે બોર્ડર, તું જા ને તું.
ઈ તો હોજે ઓટો મારવા જાય છે, અત્યારે ના હોય, અત્યારે ના આવે, હોજે આવે.
એટલે આ તો પણ હવે તારે કરવાનું શું? તું તો કોમ કર ને કોમ વડા.
હું તો જઉં રહું છું.
આ મારા બેટા ની મોને હવે હો. હેડો તારે મારે પાણી વાળવા જવું પડશે.
ભાઈ રાખો.
એટલે આ મારા કાકા તો શાકભાજી લેવા મળ્યો, મહેમાન આવેલા છે. હવે શિખર કોણ આવેલું છે? હેડ ફટોફટ લઈને જવું, ન કે પાહા રાડ્યું પાડશે અને પાહા મન તો જઈને વાળી ગાળી દેશે. એના કરતી કાયકા જઈને લઈને આવતો રહું હવે.
અલ્યા વસમન વસમાં ભાતું નહીં હેડ્યું આવે છે વસમન જોન તો.
અલ્યા મારા હા, તું નથી પાડતો તું આખો.
પાડી નાખ્યું છે. આ બાઈક ભાજી નાખ્યું મારું.
લ્યા, તું નથી પાડતો, હું તો આમ તાચીને જાતો તો.
પણ વસમન વસમાં હેડ્યું આવે ખબર નહીં પડતી.
અલ્યા, હું કે તો તારો છે ને તોય મારવા ને એક ધોલે ફેવરી લાગી વેરો.
હમણાં મારે વસમન વસમાં હેડ્યું આવે છે, આમ આમ જ્યું ને આમ આમ આવ્યો ને આમ જ્યો બસ.
તો તારે હોરન નતો વગાડાતો?
ફોન તો માર્યો તો મેં.
ક્યાં માર્યો? મેં તો સાંભળ્યો નથી.
તે શું કર્યું તું?
હજુ કોટન હોટા વગાડે તો લોહી આપવા માંડ્યું. હા હરા ભારતા હતા બાડિયા.
આ બાઈક ભાજી નાખ્યું, પૈસા લાય બાઈક ના.
આવડા આવડા ચશ્મા પહેરી પહેરીને ધોડ્યા આવે છે.
આ બાઈક ના પૈસા લાવજો. તું પણ ડોપું ભાજી નાખ્યું છે બધું એમ તાકજી.
હગાઈ મિલ મારું બાઈક, હગાઈ મિલ.
કઈ કઈ મિનિટ વાળું.
આમ તાચીને હું દોડું ચેડે હે ને દેખતો કે તે ભાળતો નથી.
આ બાઈક ની માં ફાડી નાખી છે.
હોક તો બધા તારા છે. હારું એડ હું મારા કાકા લઈને આવરો.
જા તાર કાકા ને ગમે ને આખા ગામને લઈને આવી જા.
મારા બેટા તો હિટકે હિટકે પાછા હોમાં થાય છે. એમ થોડું સાથે નહીં, તમે ડોન થઈ ગયા.
આ ભાજી નાખ્યું બધું બાઈક ને આ
એ તો ભાગ્ય થાય અમારું. આ બધું ભાજલા છે જો, આ લોહી લોહી લાવવા માંડ્યા. તું સોંપલું થાય ને તું રે, તાર કાકા કને આવરો છું, ગાંઠ ભગાઈ નાખું.
તું તાર આખા ગામને લઈને આવતો રહેજે જા.
નવરું ફાટી પડ્યું છે બસ.
મારા કાકાને લઈને આવું ને આમ લઈને આવું.
ગતું શાકભાજી લેવા તું રે, હું આવરો હેઠ.
ફોન આખો માર્યો તું વસમન વસમાં હેડ્યું આવે.
આવડા આવડા ડાબડા સહમાં પહેરીને બાડીએ ભાળતો હતો છે નહીં પાછું.
બાઈક ના કામ નહીં.
મારા બેટાનો જુઓ ને, આ રખડવા જતો રહે તો તાવ બાવ મારલ છે ને. હવે જોજો, અને કરવાનું શું મારે તો?
લે સોગાળો બા.
શું હે?
એટલે ભોળું તમારા છોકરાને તો બહુ ફટવાડ્યો છે.
એટલે પણ શું કર્યું?
એટલે મને ચીડાય બાઈક ઠૂચ્યું હતું, મારા અંગૂઠો અંગૂઠો ભાજ્યો મારો.
અલ્યા, હવે મને શું કરવું?
અને તોય મને પાછો મારી ગયો છે.
કા એમ એના ધોધિયાના નામના ચોક ને ચોક ઝઘડો તો હોય જ છે. એવો કંટાળ્યો છે ને હું તે વાત જ હમણાં હવા શેર માથે શેર ધચી રહેવાનો છે એના.
તમે પણ ફટવાડ્યો કશું કહેતા જ નહીં, ફોલા ફોલા કર્યો.
શેર માથે હવા શેર હમણાં ધકશે ને આના કાંઈ મારું તો મોનતો જ નહીં કોઈ દી.
અને પાછું ઈ તો ધાડજું હિચકાયું હેડો, એમ નહીં પૂછતો કે વાજ્યું કે નહીં. આ તો મને સમજ્યા ચાર પાંચ ધોલું થઈ ગયો છે.
તે હવે બટી દવાના થાય ને એ હું પૈસા આલ દઉં, તું દવાખાને જઈ હેડ, હું તાર વહે આવું તું દે.
મારે દવાના નહીં તું તો તમારા હાટે ના કે તો મારે વગર પણ તમારા ઓલે ભડું મારે તમારી આબરૂ લડે ના કે તો હું અને આવડો ડાબડી ડાબડી જેવો ચશ્મા પહેરે ધોલા પણ હતો, પણ હું તમારી સાથે
એટલે પણ હું એ કંટાળ્યો છે, આપણે મારે તો લોહી પી જાય છોકરો એવો બાતલ છે ને તે વાત જ આ.
પણ થોડોક સમજાવો ને કે ચિયોક મામું તો કદાચ હેડો તમારી શરમ ભરી ચિયોક નહીં ઓળખતો તો હેઠો પસાર.
હેડ બટી, તો ખાધું ના ખાઈ ને તો હેડ.
હા, બસ હવે બા મારે હા, કોઈ સમજાવી દીજો.
બેન તો આવે એટલે હું કહું છું હો. એ હારું હેડ, એવો.
એટલે આ છે ને આવડા આવડા ચશ્મા ભાળી બાડીઓ ભાળતો નહીં અને લોહીમાં તાર તાજું તાજું લોહી છે ને તે આમ ઓલું કરી રહ્યો છે. પણ હમણાં ચોક થતી રહ્યો ને માથા ભારી ગાઈડ હુજાડી રાખવાનો. અને બચારો ડોહો હારો છે. આ શીખર છોકરો શીખ કના ખુદ પાછો છે એ જ ખબર પડતી ના.
હા.
શું કરે હારો?
હા રહ્યો.
શું કરતો હતો?
હા, ઓલું મારે નાવ તો ગરમ પાણી મિલતો હીટરમાં.
બરાબર, હવે હું શું કહું, બેસી લે.
હા.
આપણે તારો મેળ એક વાત આવી છે, આપણે તારે છોડી જોવા જવાની છે. ત્યાં થઈ નહીં.
એવું એમ?
હોય.
હા, તે હાલો.
હા, તે આપણ બાલને
એ તો હવે નાવાનું તો પછી રાખીશ, તો ગરમ પાણી એને છે.
અલા, પણ નહીં ને પૂરા જોવા જવાનું છોડી.
અલા ના ના, નહીં નાવું હોય ને હું માથું બાથું ઓળાઈ દઉં, બરોબર? સારું હેડો. ઝૂમે પઠાણ મસ્ત લાગુ રહ્યું.
મસ્ત લાગે હો ભાઈ આમ તો. હેડ ફટાફટ જાય એટલે. હે, બાઈક લઈ જાય ને આપણે.
હા, એ તો સ્ટેશન કોક સાધન જાતું છે ને.
હે, ઓલા રિક્ષાવાળાને તો આપણે ના જવાય.
પણ અહીંયા તો સ્ટેશન સુધી તો હેડીને જાય ને.
હારું હેડ. હેડ મોપતા, હેડ એકદમ. અલ્યા પણ મોપતા.
હા.
એક કામ કર, તું બસ સ્ટેન્ડ હેડ તો થા, હું આવું. આ ઓલા નિયાર તો કરી જ નહીં આપણે.
સારું, તો નિયાર કરતા હું બસ સ્ટેન્ડ સાધન વાળો જ પૂરો ખાવ હું હો.
અને સાધન હોય તો ઊભું રાખ, હું આવું.
અરે ડોહો કેટલે રહ્યો પણ મારો બેટો શેર છોડી જોવા જવાનું, ડોહો વળખા તો મારેલો. હવે ચાર શિખર આવશે શિખર કેટલે રહ્યો? મારા કેટલે રહ્યો હશે?
એટલે પાડતો નહીં, પણ પાડતો નહીં તું ગતું એક ભોસન હું તને નથી દેખાતું?
એટલે આપણે વસમાં ને વસમાં શું હેડે આવો હો જણ તો. તું અમને આમ દાખલા મારતો હતો વસમાં ને વસમાં.
એટલે પણ તને તો દેખાતું તું, હું આમ તાચી રહ્યો તો તે નતો દેખાતું?
આ તો બાઈક ભાઈ ગયું હોય તમારું.
એટલે આ બાઈક હજુ તો વગાડ્યું તો પાછો મને કે બાઈક ભાજ્યું, બાઈક ભાજ્યું.
પણ આમ દેવાનું તો ના હોય ને પછી.
વગાડ્યું છે ને આ પગે વગાડ્યું, આ ચેડે વાજ્યું, નતું દેખાતું તને તાર? અને જો હમું બોલે પાછો ચાકન ડાફેરે ચાકન મારતો, ચાકન ડાફેરે મારતો હજુ તો
પણ તમે અમને આમ દાખલા મારી ગયા હતા. ભલે મારતો તો નહીં, હેકતનું ના માર.
અરે શું એ
આ વગાડ્યું બાઈક.
કોણે બાઈક લઈ પકડ પકડ
ઉવે નો નો લો તમે પકડો, તમે હવે
અલ્યા ભાગી નાખ્યો હવે તો પકડ પકડ છોકરો ના બળમન બળમાં બાઈક આવા હાંકવાના હોય જોઈ જોઈને હાંકતા હોય તો ચાલો છે આ
પગલે હાથ એ ભાજી નાખ્યો
લો પકડો,
ક્યાંનું?
ભાજી નાખ્યો મારે.
છોડો, એ છોડો, હજુ છોડો, આ શિખર બનો અને દો જા હવે સોનું મોનું.
માર્યો હોય ને તો તમે યાદ રાખજો મને.
એટલે આ તો હજુ હોમો થાય છે.
એટલે આને પકડ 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 તો આ આને આમ ફેરવ, હાથે પકડ પકડ તો.
બસ બસ હવે બસ,
ચાલો છે આ ક્યાંનો છે?
ચાલો હોય નો
હે બાઈક એને ચાલ
જા હવે બાઈક એને હેલ્પ ઉપર સોનું મોનું
લઈ લે બાઈક એને. ચાલુ કર
સારું તમે
કારે આજા બેસી જો.
કર ચાલુ જાવ એમ આપતા આ ક્યાંનું હતું આવું વિચિત્ર?
હા, એ ઉડો સોગાળાનો છે, એક એક છે ને તેમાં એવો સાગલો છે.
હવે આ તો મોઢે ચડાયેલો છે.
ઓવે.
લે, જબર તોડ્યો.
અલ્યા અલ્યા પૈસા આમ તો મેડે તું
અલ્યા બાઈક સ્લીપ થઈ ગયું તું.
સનું બાયક
હા બાઈક ને
આ તાર બાયક છે ચમ હેડતો આવ્યો
હા એ તો ભાઈબંધ લઈ ગયા.
ચોન ભાઈબંધ લઈ જા.
ઓવે.
એટલે આ સોગાળાજી, કોઈ બાએ ભાઈબંધ ભાઈબંધ નહીં લઈ ગયો.
હા હા,
અને આ તો તમારો છોકરો ચીવો પકવ્યો હતો ને.
ના ના ના
અલ્યા પણ મારું તો ગતું મોનતો નથી.
એટલે ઓલા મોહબ્બતાને બાઈક વગાડ્યું છે અને પછી એવો માર્યો હે ને, અને ઓલો તો બાઈક ના હાઈક લઈ ગયા હે બધા.
આ તો એટલે મોનતા નથી.
ના ના કોઈ માર્યું
અલ્યા પણ તમે કોક હાકામ રાખો, હાકામ રાખો.
એ જપ કરી જા જપ. હવે તો તાથી હાથ જોડી જા. હવે તો કંટાળે આખા ગામમાં તારો તારા હશે.
પણ એ વસમાં ને વસમાં આવતા હતા, હું તો જાતો હતો.
આ હું તને નતો કહેતો કે અમને શેર માથે હવા છે ધકશે નોતા તને મારશે ને તું જપ કરી જા, કોક ધંધો કર.
આ ઠેકા ઠેકા હુજી ગયું છે હવે તો.
અને સમજાવ ઓલા ભુરિયાને હુરિયાને બધાને ઓલું કરે છે, આ કઈ કેવો ઓલું કરે છે.
હવે મહેરબાની છે, હવે સુધરી જાય તો તને બધે લઈ જાય.
દવાખાને લઈ જાઓ બસ હવે.
પણ હવે પેલા અમીજીને તો ચેવા બચા મોણા સીધા છે, મોણા હારો, છોકરો હારો છે.
મેન તું ચેવો છે, એ બચ્ચા નોકરી કરે છે.
હારું, હવે દવાખાને લઈ જાઓ.
અને માણસ ચેવો સીધા છે, હારા પાસે છે તો પાડોશી જ છે ને.
ઓય એ.
આવાના હારા ચોક સારું રાખ, સારું રાખ.
આ બેટા વાંકા રસીન માર્યો.
એ પાસ લઈ જો હેડ.
હારો, હવે દવાખાને લઈ જજો આયુર્વેદ પાસે, કારણ કે હુજવાડી નાખ્યા છે.
હેડો. આ પગને
એટલે એમ કરજે, તું અહીં આવ્યો તો સારું, તો આના મારે તો કંટાળો થવાનો હતો.
અને હવે સમજાવો કોક.
હા.
અને આ મોઢે ના સડાવજો, મોઢે ના સડાવજો, ઠપકા ને ઠપકા લાવશે ને તમારું એમાં ઓલું જાશે.
હવે સમજા ભલે. સારું હેડજે, તું એમ કરજે, તું લઈ જાય દવાખાને હેડજે બોલ હેડ.
એ વાત.
હવે તું લોહી પીજો, તું સુધર હવે.
આ હુજી ગયું છે તેલિયો ભાગ ને બધું.